વડોદરા જિલ્લા અને વડોદરા શહેર પેન્શનરોની સ્નેહ સંમેલન યોજાયું. વડોદરા શહેરના કુબેર ભવન ખાતે મધ્ય ગુજરાત બોર્ડની જિલ્લા અને તાલુકા વિવિધ પેન્શનર હોદ્દેદારોની મિટિંગ મળી, જેમાં આજની આ મિટિંગનું મુખ્ય આદેશ માન્ય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે રાજ્યના કર્મચારી, અધિકારીઓ અને પેન્શનરોને મેડિક્લેમની પોલિસી અને કેશલેસ કાર્ડ જે જાહેર કર્યું એના અભિનંદન અને અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો. સાથે જ પ્રશ્નો છે, પડતર પ્રશ્નો સરકારશ્રીમાં એ બાબતે થોડી સક્રિયતા દાખલ થાય તે માટે અમારા વડોદરા મધ્ય ગુજરાતની મિટિંગ અમે આજે બોલાવી હતી અને મિટિંગમાં ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચાઓ કરી અને બાકીના જે કે પડતર પ્રશ્નો, સાઠથી પંચોતેર વર્ષ પેન્શનરનો પેન્શન વધારવાનો જે મુદ્દો છે તે ચર્ચા કરવામાં આવી હતી અને એમાં પણ સરકારે ખૂબ સારો અભિગમ સાથે હાઈકોર્ટના આદેશ અનુસાર લાગુ કરશે. વડોદરા જિલ્લા અને વડોદરા શહેર પેન્શનરોએ માન્ય સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
ગુજરાત રાજ્ય પેન્શનર સંકલન સમિતિની મધ્ય ગુજરાત ઝોનની વડોદરા મુકામે જિલ્લા અને તાલુકાના વિવિધ પેન્શનર હોદ્દેદારોની મિટિંગ મળી કુબેરભવન ખાતે. અને આજની આ મિટિંગનો મુખ્ય આદેશ, મુખ્ય ઉદ્દેશ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે રાજ્યના કર્મચારીઓ, અધિકારીઓ અને પેન્શનરોને મેડિક્લેમની કેશલેસ પોલિસી અને કેશલેસ કાર્ડ જે જાહેર કર્યું એના અભિનંદન અને અભિવાદન કાર્યક્રમ ખાતે ખાસ કરીને આ મિટિંગનું આયોજન અમે કર્યું છે. અને અમારા બાકીના પેન્શનરોના જે પ્રશ્નો છે, પડતર પ્રશ્નો સરકારશ્રીમાં, એ બાબતે થોડી સક્રિયતા દાખવવા માટે અમારા વડોદરાના મધ્ય ગુજરાત ઝોનના હોદ્દેદારોની, પેન્શનર હોદ્દેદારોની મિટિંગ અમે આજે બોલાવી છે. અને એ મિટિંગમાં ખૂબ સારી ચર્ચાઓ કરી અને બાકીના જે કંઈ પડતર પ્રશ્નો, કોમ્પ્યુટર પેન્શન, પાસઠ વર્ષે, સિત્તેર વર્ષે, પંચોતેર વર્ષે પેન્શન વધારો, તીર્થયાત્રા એલાઉન્સ, ઇન્કમ ટેક્સમાંથી સંપૂર્ણ મુક્તિ, ત્રીસ છનો જે એક ઇજાફાનો મુદ્દો હતો એમાં પણ સરકારે ખૂબ સારો અભિગમ સાથે હાઈકોર્ટના આદેશ અનુસાર લાભો આપવાનું જે સ્વીકાર્યું છે એ પણ અમે માનનીય સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને અમારા પેન્શનરોની સક્રિયતા આજે જે અમે જોઈ એમાં પણ અમે ખૂબ સારો ગૌરવ અનુભવીએ છીએ. આર એચ પટેલ, અધિક મહામંત્રી, All India State Pensioner Federation, Delhi.